છોતેરમાં પ્રજાસત્તાક દિનની અબડાસા તાલુકા કક્ષાની ઉજવણી કરોડિયા મધ્યે કરવામાં આવી અબડાસા તાલુકાના મોટા કરોડિયા ખાતે તાલુકા કક્ષાની આ પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી જેમાં વહેલી સવારે અબડાસાના પ્રાંત અધિકારી કે જે વાઘેલા સાહેબના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું ત્યારબાદ પરત નિરીક્ષણ ઉદબોધન સ્વાગત ગીત પ્રમાણપત્ર વિતરણ દેશભક્તિ ગીત રાષ્ટ્રગાન તેમજ કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો યોજાયા હતા સાંસ્કૃતિક કાર્યક્રમ દરમિયાન બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ઇનામોની જાહેરાતો કરવામાં આવી આ કાર્યક્રમ અબડાસાના પ્રાંત અધિકારી કે જે વાઘેલા સાહેબના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યો તો જેમાં મંચસ્થ ઉપસ્થિત તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મહાવીર શ્રી શ્રી જાડેજા જિલ્લા પંચાયત સદસ્ય પરસોત્તમભાઈ મારવાડા કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા કરોડિયા ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રી હિરલબેન વાલજી ગઢવી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ શ્રી તેમજ જખાઉ પીએસાય મઠ્યા સાહેબ કોઠારા પીએસાય ચુડા સાહેબ તેમાજ તાલુકા પંચાયત કચેરી સ્ટાફ પ્રાંત કચેરી સ્ટાફ અને બહોળી સંખ્યામાં ગ્રામજનો અને નાના નાના ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રતાપસિંહ સોઢા સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું આજે મોટા ગામે કક્ષાનો દિવસની ઉજવણી અધિકારી શ્રી સાહેબના આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં આ ગામની સાથે આજુબાજુના ગામડાઓના લોકો બહુ મોટી સંખ્યામાં જોડાયા અને તાલુકામાં પણ જે કામગીરી કરી હતી એ તમામ કર્મયોગીઓને પણ પ્રાંત અધિકારી અને મચસ્થ સૌ આગેવાનો દ્વારા આ તમામ કર્મયોગીઓને સરસ રીતે અને સુંદર કામગીરી બદલ અભિનંદન પાઠવવામાં આવ્યા અને ગામના સરપંચની સાથે આપણે તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી માવેશીભાઈ જાડેજા આપણા કારોબારી ચેરમેન શ્રી જયદીપસિંહ જાડેજાની સાથે સૌ ગામના વડીલો આ કાર્યક્રમમાં જોડાયા આ તાલુકાનો છેવાડાનો આપણે આ ગામ મોટા કરોડિયા બાજુમાં જ આપણે માંડવી તાલુકો લાગે પણ આ નાનાવા ગામડામાં આ કાર્યક્રમ થવાથી નાના બાળકોથી લઈ વડીલો સુધી ખૂબ આપણે ઉમંગ અને ઉત્સાહ જોવા મળ્યો અને આ ભારતના આપણે આ વિશાળ આપણે લોકશાહીવાળા આપણે જ્યારે આપણો દેશ છે ત્યારે છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણીસ આપણે ભારતીય જે બંધારણ જે છે બનીને તૈયાર થયું હતું અને આપણે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ આપણો જે ભારતીય બંધારણ છે આખા ભારતમાં આપણે લાગુ પાડવામાં આવ્યું ત્યારે આપણે આ મહાપર્વની ઉજવણીમાં જ્યારે નાનું નાનું એવું ગામ આપણે એને રંગે રંગાયું એ બદલ આપણા સૌ ગામોથી આપણા તમામનો હું આપણે આભાર કરું કેટલા અધિકારીઓને સન્માન કરવામાં આવ્યું અને શાના કારણે સન્માન કરવાનું આપણે શિક્ષણ લઈ આરોગ્યના લઈ પોલીસ સ્ટાફ તમામ જે આપણે તાલુકા પંચાયતની જે કામગીરી કરી હોય આપણે કલા હોય આપણે પોલીસ ખાતાના જે આપણે અધિકારીઓ હોય આરોગ્ય ખાતાના જે સારી સરસ રીતે જે કામગીરી કરી હોય જે લોકોને જે ઉપયોગી થયા હોય તમામ જે કર્મયોગી આપણે આથી આપણે સન્માન કરવામાં આવ્યું તાલુકાના છેવાડાના ગામ એવા મોટા કર્મચારી તાલુકા કક્ષાની કરવામાં આવી જેમાં આસપાસના ગામમાં જ મોટી સંખ્યામાં વડીલો ભાઈઓ બહેનો શાળાના બાળકો તમામે હાજરી આપી અને છોત્તેરમાં પ્રજા સરકાર પર્વની ઉજવણી ઉલ્લાસભેર રંગભેર કરવામાં આવી ઉપરાંત વર્ષ દરમિયાન જે વિશિષ્ટ કર્મયોગીઓ છે કે જે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં તાલુકાના અંદર ફરજ બજાવે છે તેઓની વિશિષ્ટ કામગીરી માટે પણ કર્મયોગી તરીકે બિરદાવવામાં આવેલા છે અને આમ દેશભક્તિના રંગે આપણો વિસ્તાર રંગાઈ રહ્યો છે સ્ટોરી રમેશભાઈ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ જીટીવી ન્યૂઝ